હું પિંકી મોદી પતંગ હોટેલમાં ડાયરેક્ટર છું અને છેલ્લા 22 વર્ષથી હું ગણપતિની મારા ઘરે સ્થાપના કરીએ છીએ અને ગણપતિજીનું નાનપણથી જ અમારા ઘરમાં નાના હતા ત્યારથી જ શંકર ભગવાન, ગણપતિ બધા જ ભગવાનને અમે માન સન્માન અને પ્રેમ સાથે ભજીએ છીએ. અમારા વિઘ્નહર્તા છે, કોઈ પણ નાના મોટા દુઃખ આવે તો ગણપતિ દાદા કહો તો તરત જ અમારું દુઃખનો નિકાલ થાય છે. અમારા લગ્ન પહેલાં અને લગ્ન પછી મારી સાસરીમાં 22 વર્ષથી ગણપતિ લાવું છું અને આપણા લોકલાડીલા પીએમ મોદી સાહેબે કહ્યું છે કે ઇકો ફ્રેન્ડલી ગણપતિ તો માટીના જ 5 વર્ષથી ગણપતિ લાવી ઘરના આંગણે બગીચામાં વિસર્જન કરીએ છીએ અને 156 ભોગના પ્રસાદથી પણ વધારે જે પણ અન્ન હોય તે બધો પ્રસાદ અમે ગરીબ બાળકોમાં વહેંચી દઈએ છીએ અને ગણપતિ બાપાનો પ્રસાદ પૂરેપૂરી સદુપયોગ થાય એવું ઈચ્છીએ છીએ અમો. ગણપતિ બાપા મોર્યા.